સુરતમાં DGP કપ વોલીબોલ સ્પર્ધા બે હજાર ચોવીસનો પ્રારંભ થયો. સુરતમાં DGP કપ વોલીબોલ સ્પર્ધા બે હજાર ચોવીસનો પ્રારંભ થયો, જેમાં ગાંધીનગર, અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા સહિતના બાર પોલીસ ટીમોએ ભાગ લીધો. પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલી આ સ્પર્ધાનો ઉદ્દેશ્ય પોલીસ દળોમાં રમતગમતની ભાવના અને એકતાને પ્રોત્સાહન આપવાનો છે. ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત ભાજપના પ્રમુખ સી આર પાટીલ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ કાર્યક્રમનું સત્તાવાર ઉદ્ઘાટન કર્યું. આગામી કેટલાક દિવસોમાં આ સ્પર્ધામાં ભાગ લેનાર ટીમોની રમતગમતની કુશળતા અને ટીમવર્કને દર્શાવતી તીવ્ર મેચો જોવા મળશે. DGP કપ એ એક વાર્ષિક કાર્યક્રમ છે, જે પોલીસ કર્મચારીઓમાં મિત્રતા અને શારીરિક તંદુરસ્તીને પ્રોત્સાહન આપે છે. આ વર્ષની સ્પર્ધા રમતગમતના રસિયાઓ અને સ્થાનિક સમુદાયમાંથી નોંધપાત્ર ધ્યાન આકર્ષવાની અપેક્ષા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.